ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો છો? તો બ્લોગમાં સ્વાગત છે. તો આપણે બનાવવાના છે આજ પાપડ. તો આપણે જો ગુલાબી ગુલાબી ખીસી બનાવીને આવ્યા છીએ ને આપણે હંસન બધું તૈયાર છે. તો હવે આપણે બધું પાપડ બનાવવાના છે. તો વિડીયોમાં બનતા રહેજો કે કેવી રીતે આપણે પાપડ બનાવીશું. તો આપણે ગુલાબી કલર ભેળો છે, તો આપણે રંગબેરંગી એવા બનાવશું. તો વિડીયોમાં બનતા રહેજો કે કેવા કેવા કલરના આપણે બનાવી છીએ. ફૂલ ગરમ છે એટલે આપણે બાંધવાનો લોટની જેમ આમાં લઈ. આવી રીતે બધું આપણે આમાં નાખી દઈશું. અને આપણે લોટની જેમ જેવી રીતે આપણે ઘઉંનો લોટ બાંધીએ એની જેમ ગુંડલું કરી નાખવાનું. આપણે જો ગુલાબી કલર કર્યો છે, હવે આપણે હલાવવા મળશું આમાં. આજે બનાવવાના છે આપણે ગુલાબી કલરના પાપડ. ફટાફટ હલાવવા મળશું.
નાખો દો.
હા, થોડોક નાખો છો. જો ફૂલ ગુલાબી થઈ ગયું છે. ઝડપથી હલાવવા મળશું આપણે.
હેઠું ઉતારવું છે તમે.
જો આપણે લોટ બધો બાંધી નાખ્યો છે. તો કેટલો બધો છે, ગુલાબી ગુલાબી ગુલાબી. આપણે જો હવે ભરી દીધું છે અંદર. હવે અંચન પેક કરો.
મને કામ મસ્ત બને.
હમ.
લઈ લઈ લે મનુ.
હા, તે આવશું પાડો બીજું હું.
તેમ તો કહું, આમ કલર બલર મસ્ત બનાવી.
ટપકું બંધ કર. ટપકું.
આ.
હા, ચલો ભરી ખાઈ.
પછી હોય.
મહેમાન આવી ગયા, અમે એવું શું કર્યું? કાલે ખાવાનું તો.
મને ભાઈ ભલા કરે, અમારે પાડતા હોય ને તો આખા હાથ ના કરે.
હવે આપણે વિશાલભાઈ એક હંચો પાડી દીધો છે, હવે બીજો હંચો ભરી લેશું. જો અહીંયા પાડ્યો. આજે હવે આપણે બીજો હંચો ભરી લઈશું. જો લ્યો.
આ પંચા મનસા પડ્યા.
તમારે વિશાલભાઈ કેવી રીતે પાડે?
ને ભાઈઓ પછી હવે આવી જાઓ મારો વારો. તો હવે મારે પાડવાની છે ખીસીની મમરી પાડવાની છે. મેં તો જો શરૂઆત કરી દીધી છે માતાજીનું નામ લઈને. એક વારમાં જ આ હંચો હમણાં ખાલી થઈ જશે. સેવ હોય ને તો એમાં વધારે ભીમ પડે ને એમાં તરત વાર ન લાગે, ઓલું હંચો ખાલી ન થાય, આનો તો તરત થઈ જાય ખીસીનો તો. ઝડપથી હમણાં આપણો ખાટલો ભરાઈ જશે. જો સરસ મજાના પટ્ટા કેવા મસ્ત પડે છે. ખીસી મમ્મીએ મસ્ત બનાવી એટલે પટ્ટા સારા પડે. તો ઘણી વખત તો બટકા થઈ જાય, હારી નો ખીસી બની હોય ને તો. અત્યારે જો ગોળ સકાળા કરવા માંડી છે સરસ મજાની વેફર.